હાય ફ્રેન્ડ, શું તમને ખબર છે સિંગદાણાને પાણીમાં ઉકાળીને તમે ઘરે જ એકદમ ક્રિસ્પી અને બજાર કરતાં પણ સારી અને ટેસ્ટી ખારી સીંગ ઘરે જ બનાવી શકો છો, તે પણ ઇન્સ્ટન્ટ. એકવાર આ રીતે ખારી સીંગ બનાવશો તો ક્યારેય ખારી સીંગ બહારથી નહીં ખરીદો એટલી ગેરંટી છે. અહીંયા એક વાસણમાં ત્રણ ગ્લાસ જેટલું પાણી ગરમ કરવા મૂકી દેવાનું છે. હાઈ ફ્લેમ ઉપર મૂકીશું અને એની અંદર વન ટીસ્પૂન જેટલું મીઠું એડ કરી લેવાનું છે. જો તમારે વધારે ખારી સીંગ જોઈતી હોય તો દોઢ ટીસ્પૂન જેટલું એડ કરવાનું. પાણી ઉકળે સારી રીતે એટલે એક કપ જેટલા કાચા સિંગદાણા એડ કરી લઈશું અને એને પાંચ મિનિટ હાઈ ફ્લેમ ઉપર ઉકળવા દેવાના છે. વચ્ચે વચ્ચે આ રીતે સ્પૂનથી હલાવ્યા કરવાનું છે થોડી થોડી વારે. અને આ સીંગ એટલી બધી ટેસ્ટી બને છે અને દાણે દાણો ટેસ્ટી લાગે છે. જો તમે બહારથી ખારી સીંગ લાવશો તો કોઈ દાણો ખોરો હોય અથવા માટીવાળો હોય તો મજા નથી આવતી. આ તમને શુદ્ધ ખારી સીંગ તૈયાર થઈને મળશે. હવે ગેસની ફ્લેમ બંધ કરી પાંચ મિનિટ થઈ ગઈ છે, સ્ટ્રેનરમાં લઈ લઈએ. એની નીચે તપેલી રાખવાની છે, પાણી બધું નીચે આવી જશે. આ પાણી જવા દેવાનું છે અને જે સીંગ તૈયાર થઈ છે એને કોટનના કપડાં ઉપર લઈ લઈશું. હવે આ સ્ટેજ ઉપર ઘણા લોકો મીઠાનું કોટિંગ કરતા હોય છે. જો તમારે કરવું હોય તો અડધી ટીસ્પૂન જેટલું મીઠું ઉપર કોટિંગ કરી લેવાનું અને આપણે જરૂર નથી કારણ કે ઓવર સોલ્ટેજ થઈ જશે. પહેલાં આપણે મીઠામાં બાફી છે અને હવે મીઠામાં શેકવાની છે. અહીંયા એક કપ જેટલું મીઠું એક વાસણમાં ગરમ કરવા મૂકી દેવાનું છે અને જાડા તળિયાવાળું વાસણ લઈશું. મીઠું થોડું આ રીતે નવસેકું ગરમ થાય એટલે આપણે અહીંયા સિંગદાણા જે બાફ્યા છે એ કોરા થઈ ગયા છે, એને મીઠામાં આ રીતે લઈ લેવાના છે. કડાઈમાં ગેસની ફ્લેમ સ્લો રાખી અને પંદર મિનિટ શેક્યા કરશું. આ રીતે નોનસ્ટોપ શેક્યા કરવાનું છે. અને જો થોડા ભીના સિંગદાણા હોય છે હલકા એવા, એટલે મીઠાનું ઓટોમેટિક કોટિંગ થઈ જાય છે અને સરસ જો શેકાવા આવ્યું છે. વચ્ચે વચ્ચે આ રીતે એકદમ સરસ શેકતું જવાનું છે. સાઈડમાં બીજા કામ પણ થતા જાય છે આપણે. અને આ પ્રોસિજરથી તમે વધારે ઓછી તમારે ડબ્બો ભરીને બનાવી હોય તો બનાવી શકો છો મોટા વાસણમાં લઈને. સારી રીતે શેકાઈ જવાય છે અને એનો જો તમે કલર પણ ચેન્જ થવા આવ્યો છે અને કેટલો સરસ દેખાઈ રહ્યો છે. પંદર મિનિટ આ રીતે નોનસ્ટોપ ચલાવ્યા કરવાનું છે અને સરસ સીંગ તૈયાર થઈ જશે. તમે ઉપવાસમાં પણ ખાઈ શકો છો અને જ્યારે પણ ચાટ બનાવતા હોય કોઈ પણ વસ્તુમાં તમે એડ કરી શકો છો. સીંગને શેકાઈ ગયા પછી આ રીતે ચારણાથી ચાળી લેવાની છે એટલે વધારાનું મીઠું નીકળી જશે. અને આ મીઠું છે એ તમારે વેસ્ટ ના જવા દેવું હોય તો કેક કે એવું કંઈ બનાવતા હોય તો એમાં લઈ શકાય છે. અહીંયા સીંગ આપણી તૈયાર થઈ ગઈ છે અને જો કેટલી ક્રિસ્પી છે.
એકદમ ક્રિસ્પી એવી સીંગ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એને રૂમ ટેમ્પરેચર પર આવે એટલે સ્ટોર કરીને તમે રાખી શકો છો એક કન્ટેનરમાં ભરીને. તો બાળકોથી માંડીને મોટા સુધી પસંદ આવે એવી ખારી સીંગ તૈયાર થઈ ગઈ છે. સો ફ્રેન્ડ્સ, રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરી સબસ્ક્રાઈબ.